નમસ્કાર દર્શક મિત્રો, આજના બુલેટિનમાં સૌથી પહેલા વાત કરીએ ગુજરાતમાં છેલ્લા 2 દિવસથી વરસી રહેલા કમોસમી વરસાદની. આ કમોસમી વરસાદે ખેડૂતોની કમર તોડી નાખી છે. ખેતરોમાં વ્યાપક નુકસાન થયું છે. એવું કહી શકાય કે જાણે ખેડૂતોના મોંમાં આવેલો કોળિયો છીનવાઈ ગયો છે.
તારીખ 5/5/2025થી ચોમાસાની શરૂઆત થઈ. ત્યાર પછી અમે મગની ખેતી કરેલી. એ મગનું બિયારણ વરસાદ પડવાથી ખેડૂત નુકસાનમાં ગયા. ત્યાર પછી ચોમાસાની શરૂઆત કરી તો ડોગર રોપી, તો ડોગરમાં પણ બી ખેડૂતો નુકસાનમાં ગયા. વત્તામાં ખેડૂતને શું કરવું એ પરિસ્થિતિ ઊભી થઈ, બરાબર. અને અત્યાર સુધીમાં mahisagar જિલ્લામાં કોઈ પણ અમને આપણા મળી નથી સહાય. તો સરકારે આ નિર્ણય પહેલો લીધો. અને વરસાદ કેટલા ટકા પડે અને કેટલો નથી પડતો એની પણ ખબર નથી.
ખાસ કરીને mahisagar જિલ્લાના ખેડૂતોની સ્થિતિ પડતા પર પાટું જેવી બની છે. વરસાદી આફતની ગંભીરતાને ધ્યાને લઈને જિલ્લા ખેતીવાડી વિભાગે તાત્કાલિક પ્રાથમિક સર્વે હાથ ધર્યો છે. mahisagar જિલ્લાના ખાનપુર તાલુકાના ડોલરિયા, કાનેસર, વાંદરવેડ, છાપરી સહિતના ગામોમાં ખેતીવાડી વિસ્તરણ અધિકારીએ સર્વે હાથ ધર્યો છે. ખાનપુર તાલુકાના ડોલરિયા અને કાનેસર ગામે મુખ્યત્વે ડાંગરનો પાક જમીનદોસ્ત થયો છે. તહેવારોના સમયમાં જ્યારે લણણીનો સમય હતો ત્યારે આવેલા કમોસમી વરસાદે ખેડૂતોને બરબાદ કરી દીધા છે. ખેડૂતોએ સર્વે બાદ ઝડપથી સહાય આપવાની માંગ કરી રહ્યા છે. જો કે ખેડૂતોએ ડિઝાસ્ટર વિભાગ પર ગંભીર આક્ષેપો પણ કર્યા છે. તેમનો આક્ષેપ છે કે વરસાદી આંકડા ખોટા બતાવીને mahisagar જિલ્લાને સહાય આપવામાં આવતી નથી. આ અંગે ખેતીવાડી વિસ્તરણ અધિકારીએ જણાવ્યું
આજરોજ ખાનપુર તાલુકાના કાનેસર, ડોલરિયા, મુડાવડેખ વિસ્તારમાં તારીખ 27 અને 28ની મધ્યરાત્રિ બાદ જે વરસાદ પડ્યો છે તેના કારણે ડાંગર અને મકાઈ તથા સોયાબીન જેવા પાકોમાં નુકસાન થયું છે. તેના પ્રાથમિક અંદાજો મેળવવાની કામગીરી ચાલુ છે. નુકસાનની પ્રાથમિક અંદાજો મેળવવાની કામગીરીના ભાગરૂપે અમે આજે ખેતીવાડી ટીમ અહીંયા કાનેસર અને ડોલરિયા ગામની મુલાકાતે છીએ. ખેડૂતોને ડાંગર અને મકાઈ પાકમાં નુકસાન તો થયું છે, કાપણી થયેલ પાક પણ બગડી ગયેલ છે. તાલુકાની ગ્રામસેવકોની ટીમ દ્વારા તેમના સેજામાં સમાવિષ્ટ ગામોમાં હાલ પ્રાથમિક નુકસાનનો અંદાજ મેળવવાની કામગીરી ચાલુ છે. સમગ્ર જિલ્લાનું તો સરજી મને ખબર નથી, પણ ખાનપુર તાલુકાની વાત કરું તો અહીંયા ખાનપુર તાલુકામાં 3050 હેક્ટર જેટલો ડાંગર પાકનો વાવેતર વિસ્તાર છે, જેની સામે સરખામણીમાં અન્ય તાલુકાઓ કરતાં ખાનપુર તાલુકામાં ડાંગરની રોપણી થોડી મોડી થયેલ હોય તેની કાપણીની જે સ્ટેજ છે એ હાલ અત્યારે કાપણીનું સ્ટેજ છે. એટલે સવિશેષ નુકસાન ડાંગરના પાકમાં ખાનપુર તાલુકામાં થયું હોય એવું અત્યારે પ્રાથમિક દ્રષ્ટિએ આપણને જણાય આવે છે. સરકાર વળતર આપશે કે કેમ એ તો સરકારનો વિષય છે. અમે અમારી ફરજના ભાગરૂપે પ્રાથમિક અંદાજો મેળવવાની કામગીરી હાલ કરી રહ્યા છીએ.
કે અમે તો સર્વે કરીને અમારી ફરજ નિભાવી રહ્યા છીએ, પરંતુ સહાય આપવી કે ન આપવી તે સરકારનો વિષય છે.
જિલ્લામાં કુલ 11,378 હેક્ટરમાં વાવેતર થયેલું છે, જેમાં મુખ્યત્વે ડાંગર, મકાઈ, સોયાબીન, મગફળી અને ઘાસચારાનો પાક લેવામાં આવ્યો હતો. માત્ર લુણાવાડા તાલુકામાં 15,170 હેક્ટરમાં અને ખાનપુર તાલુકામાં 3,050 હેક્ટરમાં ડાંગરનું વાવેતર થયેલું હતું. ખેતીવાડી અધિકારીએ પણ સ્વીકાર્યું કે મોટાભાગે નુકસાન થયેલ છે. જોકે આ સંકટની ઘડીમાં લુણાવાડા વિધાનસભાના કોંગ્રેસના ધારાસભ્ય ચૌહાણે સરકારને પત્ર લખીને તાત્કાલિક સહાયની માંગ કરી છે. હવે જોવાનું રહ્યું કે સરકાર આ આફતનો ભોગ બનેલા ખેડૂતોની મદદે ક્યારે આવે છે અને તેમને ક્યારે સહાય પૂરી પાડે છે.
ચાલુ સાલે ખેડૂતોને કમોસમી વરસાદના કારણે રાતા પાણીએ રોવાનો વારો આવ્યો છે. તૈયાર પાક થયેલો, ડાંગરનો તૈયાર પાક થયેલો આજે ખેતરોમાં પાણીના લીધે તણાઈ રહ્યો છે, ખોવાઈ ગયો છે. જે મારા mahisagar જિલ્લામાં 41,000 જેટલા હેક્ટરમાં ડાંગરનો પાક હતો, જે પાક આ કમોસમી વરસાદના કારણે નષ્ટ પામે, પવન સાથે વરસાદ હોવાના કારણે પડી ગયો છે અને ખોવાઈ રહ્યો છે. ક્યારડાઓમાં પાણી ભરાઈ રહ્યું છે. કેટલાક ખેડૂતોએ કાપણી પણ કરેલ હતી, એ કાપણી અત્યારે પાણીમાં તણાઈ ગઈ છે. ગઈકાલે મેં ખેતીવાડી અધિકારીને ફોન કરી અને જણાવેલ છે કે તમે ડ્રોનથી સર્વે કરો અને સાચા આંકડાઓ સરકારમાં મોકલો. દર વખતે ડિઝાસ્ટર મેનેજમેન્ટના ખોટા આંકડાઓના કારણે mahisagar જિલ્લામાં વળતર મળતું નથી. ચાલુ સાલે જો આ રીતે જો આટલું બધું નુકસાન થયું હોય અને જો વળતર વહેલી તકે સરકારમાંથી નહીં મળે તો અમે આ આંદોલનના માર્ગે અમે જઈશું અને વળતર મેળવીને જ રહીશું. હમણાં મુખ્યમંત્રીશ્રીને પણ મેં લેખિતમાં જાણ કરી છે અને મંગળવારે હું આમાં લેખિત જાણ કરી રૂબરૂ મળવાનો છું.
મારું નામ મહેશભાઈ પરસોત્તમભાઈ પટેલ છે. હું ખેતી કરું છું. અગાઉ 2 દિવસ પહેલાં જે કમોસમી વરસાદ થયો છે એના કારણે અમારા ડાંગરનો મેઇન પાક છે અત્યારે ચોમાસાનો, એમાં વ્યાપક નુકસાન થયું છે. અને સમય સંજોગો એવા મળ્યા છે કે દિવાળી અને જો તહેવાર આવ્યો છે એમાં જ ડાંગર પાકી છે અને 2 દિવસ અગાઉ જે વરસાદ પડ્યો, જે કમોસમી વરસાદ, એમાં બધું કાપેલું અને વાડ્યા વગરનું બધું મતલબ બધું જ ખરાબ થઈ ગયું છે. એટલે સરકારશ્રીને નિવેદન છે કે આમાં યોગ્ય પગલાં ભરીને અમને યોગ્ય વળતર આપે. અમને તો વળતરનો કોઈ દિવસ લાભ જ નથી મળ્યો, પણ આ વખત જરા થોડું ધ્યાન આલીને અમને કામ કરે એવી સરકાર પાસે અપેક્ષા રાખીએ છીએ. કારણ કે ડિઝાસ્ટરમાં ગયા વખતે મતલબ આ વરસાદ વધારે પડે છે ત્યારે આનું આંકડા બધા ઓછા બતાવતા હોય છે. આવો કમોસમી વરસાદ જ્યારે પાકને ફેલ કરે છે ત્યારે ગવર્મેન્ટ શેડ્યુલ પર શેડ્યુલમાં લઈને આ વસ્તુ ચેક કરે, ચેક કર્યા પછી જો એને જો ખાલસા કરવામાં આવતું હોય તો અમારે કહેવાનો કોઈ મતલબ આવતો નથી. પણ અમે સરકારને નિવેદન કરીએ છીએ કે અમે ખેડૂત છીએ તો અમને ધ્યાનમાં રાખી અને જોઈને એનું રિસર્ચ કરી અને જે તે લાગતું હોય એ રીતનું વળતર આપે. ચાહે કોઈ બી હોય, કોઈ બી અધિકારી હોય, કોઈ પણ મિનિસ્ટર હોય, જે લેવલના માણસને આવતું હોય એ ખેડૂત ઉપર ધ્યાન રાખીને કામ કરે, જેથી અમને સંતોષ થાય. જે બી મળશે અમે સ્વીકાર લઈશું, પણ રૂટમાં અમને મળવું જોઈએ એવી પ્રાર્થના છે સરકારને.
મારું નામ પટેલ રમેશભાઈ મણીલાલ છે. હું કાનેસર ગામનો વતની છું. હાલમાં છેલ્લા 2 દિવસથી કમોસમી વરસાદ પડવાથી અમારા ગામમાં ડાંગરના પાકને બહુ વ્યાપક નુકસાન થયું છે. ગઈ સાલ પણ અમે બહુ રજૂઆત કરી, પણ સરકાર તરફથી કોઈ વળતર મળેલ નથી અને આ વર્ષે પણ વળતર મળે એવા પ્રયત્નો સરકાર દ્વારા થવા જોઈએ. છેલ્લા ઘણા સમયથી અમે આના પ્રયત્નો કરી રહ્યા છીએ, પણ સરકાર આમના માટે કોઈ જવાબ આપતી નથી. બીજું કે અમારો મુખ્ય વ્યવસાય પશુપાલનનો છે, એટલે અમને ઘાસચારો પણ મળી શકે એવો નથી, તો અમારે રાતા પાણી રોવાનો વારો આવ્યો છે અને આ બાબતે કંઈક ઘટતું કરવા સરકારને નમ્ર અરજ છે.
મારું નામ ભીખાભાઈ જેઠાભાઈ, ડોલરિયા, મોટા ડોલરિયા ગામમાં 5/5/2025ના રોજથી વરસાદનું આગમન થઈ ગયેલું છે. એ વખતે અમારે એ વખતે મગ અને બાજરી જેવા પાકો કરેલા, તે પાકો નષ્ટ પામેલા. ત્યારબાદ ચોમાસાની અંદર ડોગરનું વાવેતર કરેલું, તે અત્યારે લણણીનો સમય થયો છે, પણ કમોસમી વરસાદના કારણે આ પાક નષ્ટ થયો છે. તો સરકાર સામે અમે એટલી વિનંતી કરીએ છીએ કે અમને યોગ્ય વળતર મળે અને ખેડૂતને ન્યાય મળે.